rajulaના ડેપ્યુટી કલેક્ટર, રાજુલા જાફરાબાદ ધારાસભ્યને પ્રજાપતિ સમાજ દ્વારા રેલી સ્વરૂપે આવેદન આપ્યું. સતાધાર મહંત વિજયબાપુ સામેના આક્ષેપો સામે પ્રજાપતિ સમાજમાં રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં રાજુલા માર્કેટ યાર્ડ ખાતે એકત્ર થયેલા લોકો બાઇક રેલી કાઢીને વિજયબાપુના સમર્થનમાં નારા લગાવીને રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. પ્રજાપતિ સમાજ આગેવાનો, કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. વિજય બાપુ સામે થઈ રહેલા આક્ષેપોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રાજુલા ડેપ્યુટી કલેક્ટર તેમજ રાજુલા જાફરાબાદના ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું હતું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
તમારું નામ શું અને તમે આજે રેલી સાથે આવેદનપત્ર આપો છો, શું છે માંગ? આખી વાત કરજો.
મારું નામ પાંડવ લાલજીભાઈ ગાંજીભાઈ છે અને હું શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ રાજુલા વિભાગનો પ્રમુખ છું. આજ રોજ આવેદનપત્ર આપવા માટે અમે ત્રણેય ગોળ ભેગા થયા છીએ અને મુદ્દો એ છે કે સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ જગ્યા આપા ગીગાની સત્તાધારના મહંત શ્રી વિજયબાપુ ઉપર અસામાજિક તત્વો દ્વારા એના ચારિત્ર્યનું હનન થાય એવા ખોટા આક્ષેપો કરી અને અમારી ધાર્મિક લાગણી દુભાણી છે. સત્તાધાર છે એ અમારી આસ્થાનું કેન્દ્ર છે. પેઢી દર પેઢી પરંપરાગત પ્રજાપતિ સમાજમાં શામજી બાપુ લઈ લો, વિજય બાપુ લઈ લો, અસંખ્ય સંતો થઈ ગયા છે અને આ જગ્યા છે એ વિશ્વ પ્રસિદ્ધ છે કે જ્યાં ઓટલો અને રોટલો બંને મળે છે અને અઢારેય આલમને અહીંયા આવકારવામાં આવે છે. તો આવા પવિત્ર જગ્યા ઉપર ખોટા આક્ષેપ કરી અને અમારા આસ્થાનું કેન્દ્ર એવા વિજય બાપુ ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરવાનું જે પરતંત્ર થઈ રહ્યું છે. આજના સમયમાં સનાતન ધર્મ ઉપર આવા ઘા થઈ રહ્યા છે. એક પછી એક જગ્યાઓ અને સંતો ઉપર ખોટા આક્ષેપો કરી અને સનાતન ધર્મને બદનામ કરવાનું એક મોટું પરતંત્ર રચાઈ રહ્યું હોય એવું અમને લાગે છે. તો એના
શું તમારી માંગ છે? આખી વાત, આવેદનપત્ર આપ્યું, માંગ શું છે?
અમારી માંગ એ છે કે વિજય બાપુ ઉપર જે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે તેને તથ્ય સુધી જાય અને જગ્યાને બદનામ થતી અટકાવે અને આવા જે અસર